પ્રારંભિક ગણિત શિક્ષણનું જ એક સાધન સોગઠીની રમત અહીં સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. આ સાધનની મદદથી બાળકને સમ અને વિષમ, એકી અને બેકી સંખ્યાઓ શીખવી શકાય છે. એકથી દસનું પુનરાવર્તન પણ સારું એવું થાય છે અને એ ઉપરાંત ભાગાકારની પૂર્વ તૈયારી કરતું પણ આ એક એકથી દસના વિભાગનું એક ગણિતનું સાધન છે. તો જોઈએ આ સાધન પર કેવી રીતે બાળક સાથે કામ કરવાનું છે.
કેમ છો બાળકો, મજામાં? મારું નામ છે સુનિલભાઈ. તમારું નામ શું?
સ્પંદનભાઈ.
તમારું નામ શું?
ધ્રુવિકા.
ધર્મિકાબા. સરસ. તો રોજ આપણે નવું નવું બધું કામ શીખીએ છીએ ને, સાધન કામ, પ્રવૃત્તિ. તો આજે આપણે એક નવું સાધન પર કામ કરવાનું છે. એકથી તે દસ અંકનું એમાં કામ છે. કેટલું? એકથી તે દસ અંકનું.
દસ.
બરોબર? સરસ, વેરી ગુડ હો બાળકો, બહુ સરસ. તો ચાલો ધ્રુવિકાબેન, આ કેટલા છે?
એક. એક.
એક. સરસ, વેરી ગુડ. સ્પંદનભાઈ, આ કેટલા છે?
ત્રણ.
ત્રણ. બહુ સરસ, વેરી ગુડ. ચાલો સ્પંદનભાઈ, આ કેટલા છે?
એક.
તો ધ્રુવિકાબેન, આ કેટલા છે?
ત્રણ.
ત્રણ. બહુ સરસ, વેરી ગુડ. સ્પંદનભાઈ, આ કેટલા છે?
પાંચ.
પાંચ. Very good. ધ્રુવિકાબેન, આ કેટલા છે?
છ.
છ. સરસ, વેરી ગુડ. ધ્રુવિકાબેન કેટલા છે?
સાત.
સાત. સ્પંદનભાઈ કેટલા છે?
આઠ.
આઠ. બહુ સરસ, વેરી ગુડ. ચાલો બરોબર છે. હવે આપણે આ સાધન ઉપર કામ કરીએ. તો પહેલા મેં એકનું કાર્ડ લીધું હો બાળકો. એકનું કાર્ડ લીધું, એની અમે મેં એક સોગઠી ગોઠવી. પછી બેનું કાર્ડ લીધું. કેટલાનું લીધું?
બે.
બેનું કાર્ડ લીધું. તો એનીમાંથી મેં બે સોગઠી લીધી, એક અને બે. હવે બે પછી ત્રણ આવે. કેટલા આવે?
ત્રણ.
ત્રણ. ત્રણનું કાર્ડ લીધું બાળકો. તો આમાંથી મેં ત્રણ સોગઠી લેવાની, એક,
એક, બે,
બે અને ત્રણ. ત્રણનું કાર્ડ એટલે ત્રણ સોગઠી. હવે ચારનું કાર્ડ છે, તો હવે ચાર સોગઠીમાં મૂકવાની, એક, બે,
એક, ત્રણ,
ત્રણ અને ચાર. સરસ. જોજો બાળકો, ચાર પછી પાંચ આવ્યા. કેટલા આવ્યા?
પાંચ.
પાંચ. તો હવે પાંચ સોગઠી લેવાની. એક,
બે,
બે, ત્રણ, ચાર, પાંચ. હવે પાંચ પછી છ આવ્યા. કેટલા આવ્યા?
છ,
છ આવ્યા. તો આ છ નો કાર્ડ લીધો અને એમાં છ સોગઠી મૂકવાની.
એક, બે,
ત્રણ, ચાર,
ચાર, પાંચ,
પાંચ અને છ. છ પછી સાત આવ્યા. કેટલા આવ્યા?
સાત,
સાત આવ્યા. સરસ, વેરી ગુડ. તો હવે સાત સોગઠી ગણી મૂકવાની. એક,
બે,
બે, ત્રણ, ચાર, પાંચ,
છ,
છ અને સાત. સાત પછી હવે હું આઠનો કાર્ડ ગોઠવું છું. કેટલો? આઠનો કાર્ડ. તો હવે આઠ સોગઠી ગણીને મૂકવાની. એક, બે, ત્રણ,
બે, ચાર,
ચાર,
પાંચ, છ, સાત,
પાંચ, છ, સાત અને આઠ.
આઠ,
હવે આઠ પછી નવ આવ્યા. કેટલા આવ્યા?
નવ,
નવ આવ્યા. સરસ, વેરી ગુડ. બે,
ત્રણ,
ત્રણ, ચાર, પાંચ, છ,
પાંચ, છ,
સાત,
સાત,
આઠ અને નવ.
આઠ,
હવે નવ પછી દસ આવ્યા. કેટલા આવ્યા?
દસ.
દસ. સરસ, વેરી ગુડ હો. તો હવે એમાં દસ સોગઠી આપણે મૂકીએ. મારી સાથે બોલજો. એક, સાથે બોલજો બેટા.
એક,
બે, ત્રણ, ચાર,
બે, ચાર, ચાર,
પાંચ, છ,
પાંચ, છ,
સાથે બોલજો બેટા. સાત,
સાત, આઠ,
આઠ, નવ અને દસ. કેટલા છે?
દસ.
દસ.
બરોબર? આ રીતે આ સાધન ઉપર કામ કરવાનું. હવે બાળકો, આપણા ભાઈબંધો હોય ને, આપણા મિત્રો હોય, બેનપણી હોય, હે ને, એને આપણે બધાને મળવા મળવા ઘરે જઈએ છીએ ને, તો આપણે હવે આપણા મિત્રો છે એને આપણે ઘરે જવાનું છે એને મળવા. તો આપણે સૌથી પહેલાં એકના એકડા ભાઈના ઘરે જઈએ. એકના ઘરે હો ભાઈ. એકનું ઘર તો બંધ છે, તમે જોયું બાળકો? એકનું ઘર કેવું છે?
પાંચ.
બંધ છે ભાઈ. હે, કારણ કે એક છે ને એના બે સરખા ભાગ થઈ શકે નહીં. એક છે એ એકી સંખ્યા છે. કેવી છે? એકી સંખ્યા છે, બરોબર? તો એકનું ઘર બંધ હતું, તો હવે આપણે બગડાભાઈના ઘરે ગયા. કોને ગયા?
બગડા.
બગડાભાઈના ઘરે ગયા ભાઈ. તો આમ પાછા આપણે એ હાલતા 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 આમ થઈને આમ થઈને એ આ બગડાભાઈનું ઘર ખુલ્લું છે. તમે જોયું બાળકો? હે, બગડાભાઈનું ઘર ખુલ્લું છે. હે, કારણ કે બે છે ને એના આપણે સરખા ભાગ કરી શકીએ, એક અને એક ને એક બે. હવે બે થી આપણે તગડાભાઈના ઘરે આવ્યા, ત્રણના ઘરે હો ભાઈ. તો જો ભાઈ પાછું ત્રણનું ઘર બંધ છે, રસ્તો નથી ને, વચ્ચે સોગટી છે ને, ત્રણનું ઘર બંધ છે, બરોબર? તો ત્યાંથી હવે આપણે પાછા કોને આવ્યા?
ચાર.
આ તમારે છે ને યાદ રાખવાનું, એકનું ઘર ખુલ્લું હતું કે બંધ હતું, બેનું ઘર ખુલ્લું હતું કે બંધ હતું, યાદ રાખવાનું, બરોબર? એકનું ઘર બંધ હતું, બેનું ઘર ખુલ્લું, ત્રણનું ઘર બંધ.
ખુલ્લું. બંધ.
હવે ત્રણથી આપણે ચોકડાભાઈના ઘરે આવ્યા. તે આપણે આમ કરીને આમ કરીને આ સીધે સીધા કોઈ જાતના અવરોધ વગર આવી ગયા ચોકડાભાઈના ઘરે. હે, તો ચોકડાનું ઘર ખુલ્લું છે. કેવું છે?
ખુલ્લું.
ખુલ્લું છે. સરસ, વેરી ગુડ. હવે પાછા આપણે પાંચડા ભાઈના ઘરે આવ્યા. તો એ આમ કરી એ એ આ પાંચડા ભાઈના ઘરે જો આપણે નથી જઈ શકતા, આડસ છે ને ભાઈ સોગટી. હે, પાંચનું ઘર બંધ છે. કેવું છે? પાંચનું ઘર બંધ છે ભાઈ.
પાછું છે.
તો હવે આપણે છગડા ભાઈના ઘરે જઈએ. તો એ પાછા પાંચડા ભાઈના ઘરેથી નીકળીને આપણે છગડા ભાઈના ઘરે આવ્યા. તો હવે છગડા ભાઈનું ઘર ખુલ્લું છે, જુઓ બાળકો, છે ને? હે, એ આપણે છગડા ભાઈના ઘરે આવ્યા, બહુ મજા કરી હો ભાઈ, નાસ્તો વાસ્તો કર્યા, ખૂબ રમ્યા, મજા આવી. પછી પાછો વિચાર આવ્યો હવે આપણે સાતડા ભાઈના ઘરે જવું છે. તો વળી ભાઈ પાછા આપણે છગડા ભાઈના ઘરેથી નીકળીને સાતડા ભાઈના ઘરે આવ્યા. તો હવે સાતડા ભાઈનું ઘર તો બંધ, સાતનું ઘર બંધ છે ભાઈ. તો વળી પાછા આપણે કોના ઘરે આવ્યા? આઠડા ભાઈના ઘરે, આઠના ઘરે આવ્યા ભાઈ.
આઠ
તો એ આમ થઈ આમ થઈ આમ થઈને એ આ લે આઠમાના ઘરે આવી ગયા ભાઈ. હે, તો ન્યાય તે બહુ મજા કરી ભાઈ, કાર્ટૂન જોયું, ટીવી જોયું, મજા કરી ભાઈ. ત્યાંથી પછી હવે આપણે કોના ઘરે ગયા?
નવ.
નવના ઘરે ગયા. તો ભાઈ નવડા ભાઈના ઘરે આઠડા ભાઈના ઘરે નીકળી નવના ઘરે આવ્યા ને, તો ભાઈ નવનું ઘર તો બંધ છે પાછું.
બંધ છે ને? તો આપણે પાછા દસના ઘરે ગયા તો ભાઈ આમ કરીને આમ કરીને આમ કરીને આવ્યા, દસનું ઘર તો ખુલ્લું છે ભાઈ, હે ખુલ્લું છે ને, બરોબર?
દસ નવ
તો આવી રીતે આ તમારે યાદ રાખવાનું, બરોબર છે? એમાં એક છે, ત્રણ છે, પાંચ છે, આ બધી એકી સંખ્યાઓ કહેવાય. કેવી કહેવાય?
એકવીસ
એને વિષમ સંખ્યાઓ કહેવાય. અને બે છે, ચાર છે, છ છે, આઠ છે, આ બધી બેકી સંખ્યાઓ છે, એ સમ છે, બરોબર? બહુ સરસ. હવે જોજો બાળકો, તમને બીજું બતાવું છું ભાઈ. હવે આપણે જે સાધન ઉપર કામ કર્યું ને સમ વિષમ, હવે એની વિશેષ રમત છે. શું છે વિશેષ રમત?
વીસ
એ હું તમને બતાવું હો બાળકો. હમણાં આપણે એમ એકથી દસ અંકનું કામ જોયું ને, તો જો બાળકો, આ કેટલા છે?
એક.
એક છે. કેટલા છે?
એક.
એક. એક છે ને બાળકો? તો એની અમે આપણે આ બિલ્લો છે, શું છે?
બે.
એટલે આપણે પેલા સોડાની બોટલમાં બિલ્લો આવે ને, આ એ બિલ્લો છે બાળકો. તો ભાઈ એની અમે આપણે એની ઉપર એક પોમ્પોમ મૂક્યું. શું મૂક્યું?
પંપ
પોમ્પોમ મૂક્યું હો બાળકો. પછી એક, પછી બે.
બે. બે.
તો ભાઈ બે પોમ્પોમ મૂક્યા, એક અને બે.
એક, બે.
બે પછી કેટલા આવે? ત્રણ.
ત્રણ.
જો બાળકો, છ નું કાર્ડ છે ને, હવે તો છ પંપો મૂકવાના. કેટલા મૂકવાના?
છ
છ પંપો. આમાંથી એક એક ગણી ગણીને મૂકવાનું અને વિશેષ રમત કહેવાય. શું કહેવાય?
વિશેષ રમત.
વિશેષ રમત. છ પછી સાત આવે ને બાળકો? તો હવે આમાં સાત પંપો મૂકવાના. બિલ્લા ગણો. જુઓ છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
બહુ સરસ, વેરી ગુડ. તો હવે સાત પંપો મૂક્યો આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ,
છ, છ, સાત,
મૂકું પછી બોલવાનું સાથે, સાત, બરોબર?
સાત,
સાત પછી આઠ.
આઠ,
તો હવે આઠ બિલ્લા ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ,
તો હવે આમાંથી આપણે આઠ પંપા મૂકી દઈએ ભાઈ. બહુ સરસ. એક,
બે,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ પછી કેટલા છે? નવ.
નવ,
તો હવે આમાં નવ બિલ્લા ગણીએ આપણે બાળકો.
એક,
One, two, three, four, five, six, seven, eight અને નાઇન.
four, five, six, seven, eight, nine.
દસ તાળી આપણે નવ તાળી પડીએ છીએ ને, પડે તો નવ તાળી મારી સાથે ધીમે તાલમાં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ.
એક, પાંચ, આઠ, નવ,
તો ભાઈ હવે નવ બિલ્લા ગણ્યા ને, તો હવે પાછા નવ પંપ મૂકવાના. અને જો ભાઈ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, મારી સાથે બોલો બાળકો, સાત, આઠ અને નવ. તો હવે નવ પછી કેટલા આવ્યા બાળકો?
દસ.
બસ, સરસ, વેરી ગુડ. તો આપણે દસ બિલ્લા પાછા ગણીએ હો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
તો આમ પાછા આમાંથી દસ પોમ્પોમ ગણીને મૂકી દઈએ આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. વેરી ગુડ, બહુ સરસ. બોલો બાળકો.
સાત,
સાત, આઠ, નવ અને દસ.
દસ. દસ.
તો આ વિશેષ રમત થઈ. શું થઈ? સમ વિષમનો જે આપણે સાધન ઉપર કામ કર્યું ને, આ એની એક થી દસ અંકની વિશેષ રમત છે.
વિશેષ. વીસ.
આમાં તે બાળકો જુઓ, આ ફરી અહીંથી આવ્યા ને તો એકનું ઘર કેવું છે? બંધ છે.
બંધ.
કેવું છે? ઓલામાં આપણે જોયું હતું ને હમણાં એકનું ઘર બંધ.
બંધ.
તો પછી એકનું ઘર બંધ હતું તો આપણે બગડાભાઈના ઘરે આવ્યા. તો ભાઈ બગડાભાઈનું ઘર તો ખુલ્લું છે ભાઈ, જો અહીંથી આપણે નીકળી જઈ જઈ શકીએ ને ઠેઠ સુધી, હે? તો પછી એ રીતે આપણે તગડાભાઈના ઘરે આવ્યા ભાઈ. તો ભાઈ જો તગડાભાઈનું ઘર કેવું છે? બંધ છે.
બંધ.
કેવું છે?
બંધ.
બંધ છે હો બાળકો, સરસ. તો હવે આપણે ચોકડાનું ઘર જોઈએ તો ચોકડાનું ઘર કેવું છે? પાછું ખુલ્લું છે.
ખુલ્લું.
તો વળી પાછા આપણે પાંચડાભાઈના ઘરે આવ્યા તો ભાઈ પાંચડાભાઈનું ઘર કેવું છે?
બંધ.
બંધ છે. તો પાંચ પછી આપણે કેટલા આવ્યા? છ.
છ.
તો ભાઈ છ નું ઘર પાછું ખુલ્લું છે ભાઈ, જો ઠેઠ સુધી આપણે આવી ગયા ને અંદર, હે? તો છ પછી કેટલા આવ્યા? સાત. તો ભાઈ સાતનું ઘર પાછું બંધ છે હો.
સાત. બંધ.
તો સાત પછી આઠ આવ્યા. તો ભાઈ આઠનું ઘર જો ખુલ્લું છે હો ભાઈ, ઠેઠ સુધી અંદર જો આવી શકાય છે, જઈ શકાય ને?
ખુલ્લું.
પછી નવનું ઘર આવ્યું. કેટલાનું ભાઈ? તો નવનું ઘર પાછું બંધ છે.
નવ.
તો આપણે દસ ભાઈના ઘરે ગયા, દસના ઘરે, તો દસનું ઘર ખુલ્લું છે, બરાબર? તો આ વિશેષ રમત છે. શું છે? આવું આપણે ઘણું બધું કરી શકીએ છીએ.
વિશેષ.
આપણે સાધન ઉપર કામ કર્યું ને બાળકો, સમ વિષમના સાધન ઉપર જેવી રીતે મેં તમને કામ કરીને બતાવ્યું ને, હવે એવી રીતે તમારે કામ કરવાનું છે, બરોબર બાળકો? સરસ, વેરી ગુડ હો. યસ સ્પંદનભાઈ, ચાલો, જેવી રીતે મેં તમને ગોઠવીને બતાવ્યું હતું ને એવી રીતે તમારે એકનું કાર્ડ ગોઠવવાનું, બેનું કાર્ડ એવી રીતે ગોઠવો. ચાલો ગોઠવો તો બેન.
નજીક મૂકો, પડખે પડખે મૂકો બેટા. બહુ સરસ બાળકો, વેરી ગુડ. બાળકો, આપણે તમે કહ્યું ને એવી રીતે પહેલાં બધી સોગઠી લાઈનમાં ગોઠવવાની છે, બરોબર છે? એક સોગઠી એમાંથી લઈને સરસ મજાની લાઈનમાં ગોઠવો. ચાલો, બહુ સરસ, વેરી ગુડ. હો, લાઈનમાં ગોઠવવાની, બરોબર? પડવી નો, સરસ લાઈનમાં ગોઠવો બેટા. બહુ સરસ. પલોઠી વાળીને બેસો બેટા, પલોઠી વાળીને બેસો, શાંતિથી કરો, વાંધો નહીં, નિરાંતે કરો. મૂકો.
બસ મૂકી દો. લાવો બેટા, બહુ સરસ, બહુ સરસ હો, બહુ સરસ કામ કર્યું તમે. સાધન સમ વિષમના રામ ઉપર બહુ સરસ કામ કર્યું. ચાલો હવે બંને બાળકો ઊભા થાવ અને પોતપોતાના આસન સંકેલી લો. ચાલો, બહુ સરસ, વેરી ગુડ. લાવો મને અંબાવી દેજો પછી. લાવો, આવજો.